કે દેવાધિદેવ તીર્થંકર પરમાત્મા આદિનાથના જીવનની આ ઘટના છે. પોતાના ગ્રહસ્થ જીવન દરમિયાન એમણે બધાય પુત્રોને રાજ્યની વહેંચણી કરી આપી અને ત્યારબાદ સમસ્ત સંસારનો મનથી, વચનથી અને કાયાથી પરિત્યાગ કરી શ્રમણ ભગવાન આદિનાથ બન્યા. હવે એમને આ સંસાર તરફ પાછું વળીને જોવાનું ન હતું, સ્વજનોની ચિંતા કરવાની નહોતી. નિર્ગ્રંથ જીવનની સાધનાની ટોચ ઉપર બેસી અને સર્વ કર્મનો ક્ષય કરવા માટે જ તેઓ બદ્ધ લક્ષ્ય બન્યા હતા. એ સમયમાં એક ઘટના બની ગઈ. પોતાના આશ્રિત બની અને નાનાથી મોટા થયેલા, એના આશ્રયમાં રહેલા, પુત્રવત લાલન પાલન પામેલા નમી અને વિનમી નામના બે કુમાર પુત્રોને રાજ્ય વહેંચણી કરતી વખતે ગેરહાજર હોવાથી તેમને રાજ્યનો ભાગ આપી શકાયો નહોતો. જ્યારે બે રાજકુમારો સ્વદેશ આવ્યા ત્યારે પરમાત્માના પુત્રોએ તેમના હિસ્સામાંથી થોડોક હિસ્સો તે બંનેને આપવાની તૈયારી બતાવી, પણ સ્વમાની કુમારોએ વાતનો ઇનકાર કરી દીધો. તેઓ શ્રમણાચાર્ય ભગવાન આદિનાથના હસ્તેથી જ રાજ્ય મેળવવા માંગતા હતા, માટે તે કૃપાળુ પાસે ગયા, એટલે કે આદિનાથ પાસે ગયા. મૌન ધારણ કરી અને સાધના કરતા શ્રમણ ભગવાન આદિનાથની સેવા કરવા લાગ્યા. એમ કરતા કેટલોક સમય વીતી ગયો. એક દિવસ શ્રમણાચાર્યે તેમની તરફ નજર કરી. બંને કુમારો તેમના ચરણમાં ઝૂકી ગયા. તેમણે તેમની પોતાની વિતક જણાવીને કહ્યું કે અમને રાજ્ય આપો, આપને હાથે જ જોઈએ. એમની વાત સાંભળી અને શ્રમણાચાર્યે એક બોધ કથા શરૂ કરી કે એક ગામમાં એક માણસને રાત્રે સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એને ખૂબ તરસ લાગી. એ તરસ છીપાવવા તે ગંગા, જમના વગેરે મહાનદીઓના પાણી પી ગયો. પછી નાની નદીઓના અને તળાવોના બધા પાણી પીધા, તો પણ એની તરસ ન છીપી.
અને ઘરોમાં ઘસ્યો અને બધી મટકીના પાણી પી ગયો, પણ તોય એની તરસ એવી ને એવી જ રહી. તો પહેલાં તો મહાનદીઓના, પછી નાના તળાવોના અને પછી ઘરની મટકીઓના. વિચાર કરતા એની નજર તળાવોના ભીના ઢેફા આવ્યા. આનંદની ચિચિયારીઓ પાડી અને એ સ્વપ્નમાં મનોમન બોલ્યો કે બસ બસ, આ ઢેફા ચૂસી લઉં તો તરતર જ તરસ શમી જશે. કુમારો, હવે આટલી કથા કીધી પછી આદિનાથ ભગવાન કહે છે, કુમારો, હવે હું તમને પૂછું છું કે શું એ ઢેફા ચૂસવાથી તરસ છીપે ખરી? ત્યારે એ બંને કુમાર કહે છે, ના ના ભગવાન, ગંગા જમનાના પાણી પીને જેની તરસ જરીકે શાંત ન પડી તે શું હવે કાદવના ઢેફા ચૂસવાથી શાંત પડતી હશે? ભગવાન, આ તો ખરેખર મૂર્ખાઈ ભર્યો વિચાર છે. નમી અને વિનમીએ એકી શ્વાસે આ વાત જણાવી. તો હવે ભગવાન કહે છે આ બંનેને કે તો તમારા પૂર્વના જન્મોમાં તમે ચક્રવર્તીના, ઇન્દ્રોના અને મોટા મોટા ધનેશ્વરોના જીવનોને પણ પુણ્યના યોગે પામ્યા છો. એટલે આટલા મોટા મોટા રાજ્યો તમને મળેલા છે. ઉર્વશીઓ અને અપ્સરાઓના દેહ સુખ પણ સ્પર્શ્યા છે અને ઉત્તમો અને ઉત્તમોત્તમ રસવંતીઓને આસ્વાદી છે. આમ છતાં તમારી અતૃપ્ત વાસનાઓ કદી શાંત પડી નથી, બલકે વધુ અને વધુ પ્રજ્વલિત બની છે. અને આ વાસના કેવી છે કે ધગધગતા લોખંડના ગોળા ઉપર નાખેલા પાણીના ટીપા ગોળાને સે ઠારી શકે? છમ કરતા પોતે જ બિચારા નષ્ટ થઈ જાય. કુમારો, હવે આ મૃત્યુલોકની નાનકડી ધરતીની સત્તાના સિંહાસને બેસવાની શું તમારી એ અતૃપ્ત વાસનાઓ સમી જશે? મહાકરુણાથી છલકાતી વાણીમાં શ્રમણાચાર્યે પ્રશ્ન કર્યો. તો બંને કુમારો શાનમાં બધું સમજી ગયા અને પરમાત્માના પરમ ભક્ત બની અને આત્મકલ્યાણ સાધી ગયા.